નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો જનતા કી જાણકારી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર ઉપર.
ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અમદાવાદની એગ્રીકલ્ચર કમિટીના ચેરમેન બંસી ગીર ગૌશાળાના ગોપાલભાઈ સુતરિયાના અધ્યક્ષસ્થાને હેઠળ, જેમાં નિવૃત્ત કુલપતિ શ્રી ડોક્ટર એ.આર. પાઠક સાહેબ, ડોક્ટર કેજી મહેતા સાહેબ, શ્રી શ્રી રવિશંકર સંસ્થાના ચિંતન વ્યાસ, એનડીડીબીના અધિકારી સાયન્ટિસ્ટ, આણંદ કૃષિ યુનિવર્સિટીના અધિકારી અને પ્રગતિશીલ ખેડૂતોની ઉપસ્થિતિમાં આ કમિટીના મેમ્બર એવા નરેન્દ્ર એલ મંદિર, બીએસસી એગ્રીકલ્ચર, પ્રાતિનિમા પ્રાકૃતિક ફાર્મ, પ્રાકૃતિક કૃષિ ફાર્મ, મોડલ ફાર્મ, મુકામ શિહોલી મોટી તાજી, ગાંધીનગર ખાતે મીટિંગ મળી. આ કમિટીની બીજી વખત વરણી કરવામાં આવી અને પ્રથમ મીટિંગ મળી, જેમાં પ્રાકૃતિક ખેતી, જૈવિક ખેતી, એસપીકે ખેતી, જંગલ ખેતી, સજીવ ખેતી, ગૌકૃપા અમૃતમ ખેતી એવી વિવિધ ખેતી એટલે કે ઝેરમુક્ત ખેતી અને દેશી ગાય આધારિત ખેડૂતોના પ્રશ્નો, તેઓને લાભાલાભ, આગામી સમયમાં વધુ સારું કામ થાય તે માટે સરકારશ્રીની સાથે સંકલન, ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીઝના સહયોગ હેઠળ ખૂબ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. ખેડૂતોના બીજ વાવણીથી માંડી ઉત્પાદન અને વેચાણની વ્યવસ્થા કેવી રીતે કરી શકાય, ખેડૂતોનું ગઠબંધન કેમ બનાવી શકાય, બધા ખેડૂતોને સાથે કેમ રાખી શકાય, આવા વિવિધ મુદ્દાઓની પણ ચર્ચા કરવામાં આવી. આ મીટિંગમાં ચેરમેનથી માંડી અને ખેડૂત સુધીના તમામ વ્યક્તિઓના સલાહ સૂચનો, ભલામણો અને અનુભવો માંગવામાં આવ્યા, તેમજ તેનું સંકલન કરવામાં
Gujarat Chamber of Commerce and Industry જીસીસીઆઈની આજે મિટિંગ અહીંયા નરેન્દ્રભાઈને ત્યાં ખેતરે ગોઠવવામાં આવી હતી અને ખેડૂતોના પ્રશ્નો શું હોય, કયા માર્ગે ખેડૂતોને વધુ સારા ફળદાયી પરિણામ મળી શકે પ્રાકૃતિક ખેતીમાં, એનો ગહન ચિંતન, સાથે વેસ્ટ મેનેજમેન્ટ કે ખેતરના કચરામાંથી પણ પ્લાસ્ટિક ને એવું બની શકે એવું સરસ મજાના સંવાદો થયા અને બધા એક્સપર્ટ લોકોની સંવાદ સાથે ભવિષ્યમાં શું સારું ખેડૂતોનું, ગૌ માતાનું, ધરતી માતાનું, પ્રકૃતિનું અને સમાજનું થઈ શકે એના ચિંતન થયું અને એમાં આખું વર્ષ ભેગા મળીને કેવી રીતે કાર્ય કરશું એની સરસ રીતે યોજના થઈ, રિજન વાઇઝ કાર્યક્રમો અને પ્લાનિંગ. ખૂબ ખૂબ ધન્યવાદ હું કહીશ બધાનો કે અમને આમાં લાભ મળ્યો.